આજથી SSC અને HSC ની પરીક્ષા શરૂ થતા ભુજમાં વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવાઈ. આજથી કચ્છ જિલ્લામાં SSC અને HSC ની પરીક્ષાનો પ્રારંભ તથા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવાનો એક કાર્યક્રમ શહેરની ઓલ ફ્રેડ હાઈસ્કૂલ ખાતે વહેલી સવારે યોજવામાં આવ્યો હતો. ભુજ શહેરની સત્યમ સંસ્થા, તાનારીરી મહિલા અને ઇનરવ્હીલ ક્લબ ફ્લેમિંગો દ્વારા આજે આ કાર્યક્રમમાં ભુજના પૂર્વ નગરપતિ અને જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને અને મહિલા અગ્રણી રામુબેન પટેલ તેમજ રીટાલીબેન ગણાત્રા વગેરેની ઉપસ્થિતિમાં શુભેચ્છા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે દર્શકભાઈ અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, લલિતાબેન પટેલ, દક્ષાબેન બારોટ, ધારાશાસ્ત્રી આરતીબેન ઝાલા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બાળકોને કુમકુમ તિલક, પુષ્પકુચ, બોલપેનો વગેરે આપવામાં આવ્યા હતા. સ્કૂલની અંદર વહેલી સવારથી શુભેચ્છાઓ પાઠવવા માટે વિવિધ સંસ્થાના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે શંકરભાઈ સચદે પોતાના પ્રવચનમાં કહ્યું હતું કે આજે પરીક્ષા આપનારાઓ તમામ વિદ્યાર્થીઓ સારા માર્કથી પાસ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ તકે શારદાબેન ઠક્કર ઉપસ્થિત રહી અને શુભેચ્છાઓ પાઠવી હતી. આ દરમિયાન ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સમાજના પૂર્વ પ્રમુખ નયનભાઈ શુક્લા તેમજ ભુજ કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કરે પણ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. આ તકે બાળકોને બોલપેનો પણ વિતરણ કરવામાં આવી હતી, સાથે સંસ્થાનો આભાર માન્યો હતો.
નમસ્તે, હું રીટાલી ગણત્રા, ઇનરવ્હીલ ક્લબ ઓફ ભુજ ફ્લેમિંગો, સત્યમ સંસ્થા અને તાનારીરી સંસ્થા, ત્રણેય સંસ્થાના ઉપલક્ષે આજે HSC અને SSCના વિદ્યાર્થીઓની બોર્ડની એક્ઝામ ચાલુ થઈ છે, ત્યારે અમે અહીંયા એમને શુભેચ્છા પાઠવવા આવ્યા છીએ. ગુલાબ, બોલપેન, ચોકલેટ અને કંકુ તિલક કરી અને એમને શુભેચ્છા પાઠવી છે.
અ, આજથી SSC અને HSCની પરીક્ષાઓ શરૂ થાય છે. આપણે જાણીએ છીએ તેમ હાયર એજ્યુકેશન માટે SSC એક પાસપોર્ટ સમાન છે અને HSC visa સમાન છે. બે મહત્ત્વની પરીક્ષાઓમાં જ્યારે ભુજના વિદ્યાર્થી ભાઈ બહેનો એપિયર થઈ રહ્યા છે, ત્યારે એમને શુભેચ્છા આપવા માટે અ, સત્યમ અને તાનારીરી સંસ્થાના ઉપક્રમે ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં વિદ્યાર્થીની બહેનોનું, વિદ્યાર્થી ભાઈઓનું ગુલાબના ફૂલથી સ્વાગત કરવામાં આવ્યું. બહેનોએ એમને કુમકુમ તિલક કર્યું અને બધાને ચોકલેટ આપવામાં આવી અને બોલપેનની વહેંચણી પણ કરવામાં આવી અને ખાસ કરીને વિ- બધા વિદ્યાર્થી ભાઈ બહેનોને ઉપસ્થિત સૌ વતીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી.